એક ડોશીમાં કોઈ દી કથા સાંભળવા ના જાય. પહેલી દીથી આખું ગામ કે તમે કથા સાંભળવા આવો, કોઈ દી ના જાય. 2 દી થયા, 3 દી થયા, ચોથો દી થયો, ના જાય. ડોશીમાને ગામવાળા કે હવે તમે આજ કથા સાંભળવા આવજો, નકર કાલ ટાંટિયા ટોરી કરીને લઈ જાશો. ખાટલો ખાટલામાં લઈ જશો, આખે આખો ખાટલા, મારે બપોરે હુવા જો, ભલે અહીંયા થાંભલો પકડીને હુઈ જાજો, પણ તમે હાલો, તમને થાંભલો ગોતી આપશો. અને તમને ખબર શું કથામાં કેવી કથા આવે છે? કથા સાંભળો ને આમ હૃદયમાં તીર વાગે ને એવી કથા આવે છે. સાંભળો, મારા જ્યાં શાસ્ત્રીજી શબ્દો બોલે અને હૃદયમાં લાગી જાય એવા શબ્દો બોલે છે. તો કે ના હોય, તો કે હા. 3 દિવસ સુધી સમજાય પણ ડોશીમાં તૈયાર ના થાય. ચોથા દી ડોશીમાં બપોર પડી, બપોર બરોબર હુવાનો ટાઈમ ડોશીમાનો, એની ટાઈમે કથા શરૂ થાય. કે આ જો હું કથામાં નહીં જાઉં તો આ મારી રોઈ બધી વહુ મને ટાંટિયા ટોરી કરીને લઈ જશે, એટલે આજ તો જવું જ પડશે ગમે એમ કરીને. ચોથી દિવસે અને ચોથા દિવસે ગામની વહુ આવી કે હાલો માજી આવવાનું છે, નકર જો ટાંટિયા ટોરી કરનારા ઘણા આવ્યા છે. હારું બાપા હારું, હું આવું છું, હાલો. ડોશીમાં ગયા કથામાં, બરાબર શાસ્ત્રીજી દેખાય એની સામે થાંભલો પકડીને બેઠા. અને એ થાંભલો પકડીને બેઠા, અહીંયા બાજુના થાંભલે એક બકરી બાંધેલી હતી. કથા સાંભળે એને ડોશીમાને એટલી ખબર કે શાસ્ત્રીજી આ બધી વહુ બહુ કહે છે, શાસ્ત્રીજીના વખાણ બહુ કરે છે, કે જ્યાં શબ્દ બોલે અને હૃદયમાં તીર વાગે છે. હો સાહેબ, એટલા સરસ કથા ગાય છે ને એટલી સરસ કથા ગાય છે. સાંભળીએ, લાવો ને આપણે થાંભલો પકડીને, આપણો તો હુવાનો ટાઈમ છે. ડોશીમાં બરોબર કથા સાંભળવાની શરૂઆત કરે, શાસ્ત્રીજી કથા વાંચે અને ધીમે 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 ડોશીમાને ઊંઘ આવવાની ચાલુ થઈ હો. ડોલા આવવાના ચાલુ થયા એટલે ડોશીમાં આમ થાંભલો અડે એને ઊંઘતા ફાવે નહીં, એટલે આમ ધીમે કરીને આગળ માથું થાય. 2-3 વાર થયો ને ત્યાં સુધી ખબર ના પડી, પણ ચોથી પાંચમી વાર થયો ને તો આ બકરીની નજર અહીંયા પડી. અને બકરીનો સ્વભાવ છે, કોઈ આમ કરે એટલે સમજે કે આ મારી હારે યુદ્ધ કરવા તૈયાર થયા છે. આ ડોશીમાં 2-3 વાર કર્યું એટલે કાંઈ બકરીને હુજ ના પડી. 4-5 વાર કર્યું એટલે બકરીને એમ થયું કે આ ડોશીમાં મારી હારે બાજવા તૈયાર થયા છે, લડવા તૈયાર થયા છે. ડોશીમાં જ્યાં આમ માથું કરે ને ત્યાં બકરીને ગુસ્સો આવે અને પાછું થાંભલો નજીક એટલે બકરીને સરળતા પડે જોડે આવવામાં ડોશીમાં જોડે. જ્યાં માથું આમ કરે ને અને ત્યાં બકરી ભીટું મારે, બે ભીટા મારે ને તો ડોશીમાની ઊંઘ ઉડી ગઈ.
ડોશીમાં પાછી એવી ખબર નહીં કે આ બકરી મને ભીંટા મારી જાય છે. ફરી પાછા ડોશીમાં એમાં લાગ્યા કથા સાંભળવા માટે કે સાચી વાત છે, કથા હારી ગાય છે. ફરીને પાછા ડોલા આવે, ઝોકા આવે એટલે ફરીને પાછું બકરી ભેટું મારી જાય. આમને આમ આખી કથા પૂરી થઈ. અને કથા પૂરી થઈ ને એટલે ડોશીમાં આમ શાસ્ત્રીજી આમ આમ ડોરા કાઢે હો. આ ડોરા કાઢે એટલે શાસ્ત્રીજી વિચાર કરે કે ડોશીમાં આટલા દી આયા નહીં ને આજ આયા ને અમે મારી સામું ડોરા કાઢે છે, પરાણે લાવ્યું લાગે છે કોક આમને. એટલે બિચારા શાસ્ત્રીજી ભોળા જઈને પૂછે કે ડોશીમાં શું થયું, કેમ તમે મારી સામું આંખો કાઢો છો? આ બધા મને ચાર ચાર દીથી કહે છે કે આટલી સરસ કથા કરે છે અને કથા એવી, એના શબ્દો એવા આવે છે કે હૃદયમાં લાગે છે, પણ તમે એવા શબ્દો તો ના બોલા, માથામાં ઢીમણા થઈ ગયા માર ખાઈ ખાઈને, હવે આવા શબ્દ તો ના બોલો. એ ડોશીમાને ખબર નથી કે આ છે ને બકરી ઘા કાઢી ગઈ. શાસ્ત્રીજીએ નથી કર્યું પણ બકરી ઘા કાઢી ગઈ. એટલે થાય એવું અમુક વાર કે જ્યારે કથામાં આવો ને, ભાગવતમાં તો લખ્યું છે કથામાં આવ્યા પછી જે વ્યક્તિ સુવે ને અને એને સૂતેલા વ્યક્તિને જોઈને જે જગાડે ને એ બીજા જન્મમાં અજગર થાય. હુવે એને ઉઠાડે ને એ અજગર થાય. માટે મુખ્ય વસ્તુ એ છે કથામાં તમે આવો પણ તમારી અંદર કથા કેટલી આવી એનું મહત્વ છે.